જય જલારામ. આજ રોજ 5 એપ્રિલ 2025ના રોજ પાઘડી રોડ ખાતેના ક્રિકેટ મેદાન ઉપર રઘુવંશી ભાઈઓ દ્વારા રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગ કેશોદનું આયોજન, ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેનું ઉદ્ઘાટન કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તેમજ કેશોદના રઘુવંશી સમાજના આગેવાનો અને અન્ય અગ્રણીઓ સાથે તેમજ ડીવાયએસપી બીસી ઠક્કર સાહેબ પણ ખાસ આ તકે ઉપસ્થિત રહ્યા હતા અને આ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી. આજનો પ્રથમ મેચ છે એ કેશોદ ટાઇટન અને દ્વારકાધીશ 11 વચ્ચે રમવામાં આવ્યો છે અને અત્યારે ચાલુ જ છે. આ ટુર્નામેન્ટની અંદર કુલ છ ટીમો ભાગ લઈ રહી છે અને દરેક ટીમોની અંદર ખેલાડીઓની પસંદગી આઈપીએલના ઓક્શન સ્વરૂપે કરવામાં આવેલી છે. આવતીકાલે આ ટુર્નામેન્ટનો ફાઇનલ રમવામાં આવશે. તો આ તકે તમામ રઘુવંશીઓને અપીલ છે કે ખેલાડીઓનું પ્રોત્સાહન વધારવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે અને આપણા રઘુવંશીઓની એકતા જળવાઈ રહે અને આપણે બધા હળીમળીને આ ટુર્નામેન્ટનો આનંદ લઈએ, તે માટે બધા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે હાજર રહે. રમશે રઘુવંશી, જીતશે રઘુવંશી. જય જલારામ, જય રઘુવંશ.